પવિત્ર શ્રાવણ માસની શરૂઆતમાં ઠેર ઠેર મંદિરોમાં વહેલી સવારથી જ વિશેષ પૂજા અર્ચના સાથે ભક્તિના ઘોડાપૂર વહેવા લાગ્યા. ત્યારે પ્રથમ સોમવારે જૂનાગઢ જિલ્લાના માણેકવાડા ગામે આવેલા માલબાપાના મંદિરે લોકોની ભીડ જામી હતી. ખાસ અહીં વર્ષોથી શ્રદ્ધાળુઓ જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. ખાસ અહીં વર્ષોથી શ્રદ્ધાળુઓ પગપાળા કરીને પણ આવતા હોય છે, ત્યારે ચાલીને આવતા યાત્રાળુઓ માટે અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા ફરાળ તથા અલગ અલગ પ્રસાદીની વ્યવસ્થા પણ કરવામાં આવતી હોય છે. ખાસ અહીં શ્રાવણ માસના દર સોમવારે મેળો યોજાતો હોય છે. મંદિર તરફથી પણ અહીં આવતા હજારો શ્રદ્ધાળુઓ માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.